ત્યારે હવે વાત કરીએ, જુલાઈમાં ટેરિફ દરો વધાર્યા બાદ બીએસએનએલ સિવાય બધી જ ટેલિકોમ કંપનીઓના સબસ્ક્રાઇબર્સ ઘટ્યા છે, તો સાથે જ નંબર પોર્ટેબિલિટીની માંગ પણ પંદર ટકા જેટલી વધી છે. આ મામલે વધુ વિગતો આપવા માટે આપણી સાથે જોડાઈ રહ્યા છે સંવાદદાતા અસીમ મનચંદા. એમની પાસેથી વધુ વિગતો લઈએ. અસીમ जी, क्या डिटेल्स है आपके पास इस खबर को लेकर?
आज ही सही कहा आपने, टेलीकॉम कंपनियों ने जुलाई के अंदर अपने टैरिफ्स में बढ़ोतरी की थी। टैरिफ दस परसेंट से लेकर के पच्चीस परसेंट तक बढ़े थे और इसके साथ साथ ये जो पोस्टपेड और प्रीपेड दोनों के अंदर ये बढ़ोतरी देखने को मिली थी, तो उसका असर अब टेलीकॉम कंपनियों के सब्सक्राइबर पर दिखने लगा है। टेलीकॉम रेगुलेटरी ट्राई ने आज जुलाई का डेटा जारी किया है। इस डाटा के मुताबिक जो भारतीय एयरटेल है उसने जुलाई के अंदर करीबन सोलह लाख ग्राहक गंवाए हैं, जो वोडाफोन आइडिया उसने करीबन करीबन चौदह लाख ग्राहक गंवाए हैं और रिलायंस जियो ने करीबन सात लाख ग्राहक गंवाए हैं। लेकिन सबसे इसका ज़्यादा पॉजिटिव असर आपको बीएसएनएल के ऊपर देखने को मिल रहा होगा। इसकी दो वजह हैं। पहले की कंपनी ने अपने टैरिफ में कोई बढ़ोतरी नहीं की थी और दूसरा कंपनी जल्दी अपनी फोर जी सर्विसेज शुरू करने जा रही है। तो यही वजह है कि कंपनी ने उनतीस लाख ग्राहक जुलाई के अंदर जोड़े हैं। और एक बड़ी और इंटरेस्टिंग फैक्ट कि मोबाइल नंबर पोर्टेबिलिटी की मांग काफ़ी बड़ी है। पिछले अगर मैं जून से कंपैरिजन करूं तो पंद्रह परसेंट तक बढ़ोतरी इसके अंदर देखने को मिली है। यानी कि हो सकता है कि लोग जो चीपर मोबाइल ऑपरेटर हैं उनके ऊपर शिफ्ट करने की तैयारी कर रहे हो या ऐसा कर रहे हो, तो ये अगले एक से दो महीने तक ये मोमेंटम आपको कंटिन्यू होता हुआ दिखाई दे सकता है।
जी असीम जी, शुक्रिया आपका हमारे साथ जुड़ने के लिए और ये सारी डिटेल्स हमें देने के लिए. ત્યારે હવે વાત કરીએ, વિશ્વ પ્રસિદ્ધ Tirupati Balaji મંદિરમાં લાડુના પ્રસાદને લઈને વિવાદ છેડાયો છે. એક રિપોર્ટમાં દાવો કરવામાં આવ્યો છે કે લાડુનો પ્રસાદ બનાવવા માટે વપરાતા ઘીમાં બીફ ફેટ અને ફિશ ઓઇલનો ઉપયોગ કરવામાં આવ્યો. લેબોરેટરીના અહેવાલોએ ભારે રાજકીય તોફાન સર્જી દીધું છે. તાજેતરમાં જ આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી એન ચંદ્રબાબુ નાયડુએ વાયએસઆરસીપી સરકારના પવિત્ર લાડુ બનાવવા માટે પશુઓની ચરબીનો ઉપયોગ કરવાનો આરોપ લગાવ્યો હતો. તો તિરુપતિ મંદિરમાં ઘી પૂરું પાડતી કંપનીઓએ તમામ આરોપોને ફગાવ્યા છે. અને જ્યારે હવે આ વિવાદ ઉપર કેન્દ્ર સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે. કેન્દ્ર સ્વાસ્થ્ય મંત્રી જેપી નડ્ડાએ આંધ્રપ્રદેશના સીએમ ચંદ્રબાબુ નાયડુ સાથે ફોન પર વાતચીત કરી આ મામલે રિપોર્ટ માંગ્યો છે અને જેપી નડ્ડાએ સંપૂર્ણ મામલામાં સમુચિત એક્શનનો પણ ભરોસો આપ્યો છે.
जैसे ही ये खबर मुझे मिली, मैंने चंद्रबाबू नायडू जी से बात की, उनसे मैंने डिटेल उसकी ली है और मैंने उनको कहा है कि आप तुरंत एक जो आपके पास अवेलेबल रिपोर्ट है वो रिपोर्ट आप मुझे भेज दें। उस रिपोर्ट को मैं एग्जामिन भी करूंगा, स्टेट रेगुलेटर से भी बातचीत करूंगा, उनके आ, आ, उनका क्या कहना है उसको भी जानूंगा। उस जो रिपोर्ट है जिस जिस सोर्स से आई है उस रिपोर्ट को पूरी तहकीकात करके उसके सारे पहलुओं को ध्यान में रख करके suitable action will be taken.
તો હવે વાત કરીએ ઇઝરાયલ યુદ્ધની. લેબનાનમાં પેજર અને મોબાઈલથી અટેક બાદ ઇઝરાયલ અને હિઝબુલ્લાની વચ્ચે ઘમાસાણ વધી ગયું છે. ઇઝરાયલે હવે ફાઇટર જેટથી દક્ષિણ લેબનાન પર ભયંકર બોમ્બમારો કર્યો. ઇઝરાયલે લેબનાનના હજારો રોકેટ લોન્ચરને પોતાના નિશાના ઉપર બનાવ્યા છે. ઇઝરાયલની સેનાએ હુમલાનો એક વીડિયો પણ જાહેર કર્યો, જેમાં હિઝબુલ્લાના રોકેટ અટેકને નષ્ટ કરતા દેખાઈ રહ્યા છે. ઇઝરાયલે દાવો કર્યો છે કે હિઝબુલ્લા તરફથી સો રોકેટ લોન્ચર ઇઝરાયલમાં છોડવામાં આવ્યા હતા અને જેને તેમની સેનાએ નષ્ટ કર્યું છે. ઇઝરાયલની સેના પ્રમાણે આ પલટવારમાં હિઝબુલ્લાના લગભગ એક હજાર રોકેટ બેરલ નષ્ટ કર્યા છે. હવે વાત કરીએ અમરેલીને વિવિધ વિકાસ કાર્યોની ભેટ મળી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અમરેલીની મુલાકાતે હતા અને તેમણે સાવરકુંડલામાં ઓવરબ્રિજના કામનું ખાતમુહૂર્ત કર્યું, તો મહુવા રોડ પર આવેલા રેલવે ઓવરબ્રિજનું પણ ખાતમુહૂર્ત કર્યું. આ ઉપરાંત લીલિયા ગામ પંચાયતમાં જેટિંગ મશીનનું પણ લોકાર્પણ કર્યું. તો આ તરફ રાજુલામાં માર્કેટિંગ યાર્ડ સામે એકસો ને આઠ ફૂટના વિરાટ તિરંગાનું પણ લોકાર્પણ કર્યું.
બધા સાથે રહેવાથી રિઝલ્ટ મળે. આપણે બધા સાથે રાખીને આગળ વધવું છે. માન્ય વડાપ્રધાન શ્રી હર હંમેશ કહે છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી આપણે બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત બનાવવું છે અને વિકસિત ભારતમાં સૌથી આગળ ગુજરાત રહે, વિકસિત ભારતમાં વિકસિત ગુજરાત સૌથી મોટું યોગદાન આપે, એના માટેનો પ્રયત્ન આપણે બધાએ સાથે મળીને કરવાનો છે.
તો હવે વાત કરીએ પોરબંદર જીઆઈડીસીમાં વીજળીના ધાન્યાથી ઉદ્યોગકારો કંટાળ્યા, અલગ ડિવિઝનની કરી માંગ.
પોરબંદરના ઉદ્યોગનગરમાં વીજળીનો વપરાશ વધ્યો છે. ઉદ્યોગનગર સબ ડિવિઝનમાં ભૂતકાળની સરખામણીએ બે ગણા ગ્રાહકો વધ્યા છે. તેની સામે સ્ટાફ જૂના મહેકમ પ્રમાણે જ કાર્યરત હોવાથી જીઆઈડીસીમાં આવેલા નાના મોટા ઉદ્યોગમાં અવારનવાર વીજ ફોલ્ટની સમસ્યા સર્જાય છે, જેના કારણે ઉદ્યોગકારોને હાલાકી વેઠવી પડી રહી છે, નુકસાન સહન કરવાનો વારો આવે છે. ત્યારે પોરબંદર G I D C industrial welfare association દ્વારા ઉદ્યોગ માટે અલગ સબ ડિવિઝન કરવામાં આવે તેવી માંગ સાથે કેન્દ્રીય ઉર્જા મંત્રી સહિત પીજીવીસીએલને રજૂઆત કરવામાં આવી છે. વર્ષ બે હજાર પાંચની સાલમાં ઉદ્યોગનગર સબ ડિવિઝનમાં પંદર હજાર જેટલા ઉદ્યોગ તથા રેસિડેન્ટ વીજ કનેક્શન હતા, પરંતુ આજે સાંદીપનીથી લઈને સુભાષનગરથી પણ આગળ આશરે સાત કિલોમીટરથી વધુ લાંબો વિસ્તાર આ સબ ડિવિઝનમાં આવે છે. આ સબ ડિવિઝનમાં આજે પાંત્રીસ હજારથી વધુ ગ્રાહકો છે. તેની સામે આ સબ ડિવિઝન આજે પણ બે હજાર પાંચની સાલમાં જે મહેકમ હતું તે મુજબ સત્યાવીસ જેટલા કર્મચારીઓ જ રિપેરિંગ સહિતની કામગીરી કરે છે. આ સબ ડિવિઝનનો વિસ્તાર બહુ લાંબો થઈ જતો હોવાથી પૂરતા કર્મચારીઓના અભાવે કલાકો સુધી વીજ ફોલ્ટ રિપેર થઈ શકતા નથી. આ સબ ડિવિઝનના બે ભાગ કરવામાં આવે તો ઉદ્યોગકારો તથા રેસિડેન્ટ વીજ ગ્રાહકો સહિત પીજીવીસીએલને સૌના માટે ફાયદારૂપ છે તેવી માંગ સાથે ઉર્જા મંત્રી સહિત ઉચ્ચ કક્ષાએ પત્ર લખી રજૂઆત કરવામાં આવી. પોરબંદર પીજીવીસીએલ વર્તુળ કચેરી અંદર કુલ અઢાર જેટલા ડિવિઝન આવેલા છે, જેમાંથી પીજીવીસીએલને કુલ પાંચસો કરોડ જેટલી આવક થાય છે. પોરબંદરનું આ જીઆઈડીસી એટલે ઉદ્યોગનગર સબ ડિવિઝન સૌથી વધુ આવક આપતું સબ ડિવિઝન છે, જેમાં સો કરોડ જેટલી આવક જોવા મળે છે.
એક સબ ડિવિઝનમાંથી બે સબ ડિવિઝન કરવા માટેની પ્રોસિજર અમે ઓલરેડી ચાલુ કરી દીધી છે અને એ અમે ઓલરેડી ફાઇનલ સ્ટેજ ઉપર છે. અમારા તરફથી તૈયાર નેવું ટકા જેવી તૈયાર થઈ ગઈ છે અને બાકીની દસ ટકા જે બાકી છે અમે ટૂંક સમયમાં પૂર્ણ કરી દઈશું.
પણ અમારી માગણી એવી છે કે સબ ડિવિઝન એક એક નવું બનાવી દો, બોખીરા બાજુ કે ઝાવર બાજુ ક્યાંય પણ. તો એનું કારણ શું થાય કે અહીંયા પણ ઇન્ડસ્ટ્રી છે, કોલ્ડ સ્ટોરેજ આ છે તે મચ્છીના આધારિત, તો એને પણ રાહત રહે, કારણ કે એને ઘણીવાર ફોલ્ટ આવે તો બિચારાને રિપેર કરવા માટે અહીંથી આવે જાય તો વાર લાગે, ટાઈમ થાય, અને અહીંયા સાત કિલોમીટર જેવો એરિયો થઈ જાય એના માટે.
નાની એવી સાત કિલોમીટર જેટલો મોટો એરિયો છે, બરાબર. હવે એ એરિયાની અંદર ક્યાં ફોલ્ટ છે એ પહેલાં તો એને ગોતીને એને રિપેર કરવાનો. જ્યાં સુધી ન મળે ત્યાં સુધી અને રિપેરિંગ ન થાય ત્યાં સુધી બધી જગ્યાએ લાઇટ ધબડક થઈ જાય. સપોઝ વધારે વરસાદ પડે ત્યારે પણ પ્રોબ્લેમ થાય. ઘણી વખત સ્ટાફ ઓછો હોય, ઘણી વખત મતલબ એ લોકો પાસે વાહનની વ્યવસ્થા ન હોય ત્યારે પણ બહુ મોટી મુશ્કેલીઓ થાય છે.